પહેરવાનું છે, સણિયા સોળી પહેરવાની છે.
પખાળું મારી માવડી.
મહારાજાના બધા તો કપડાં હોય આમાં. આ આ રીતનો રૂમ છે. જય શ્રી રામ, જય માતા. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા આજ તો ભાઈ નવલા નોરતા ભાઈ બેસી ગયા છે ભાઈ, તો બધાને નવરાત્રીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ ભાઈ. સરસ મજા ભાઈ રજા પડી ગઈ છે, હવે અગિયાર વાગ્યે છે. હવે દેવાંશી બેન અમારે બાળ મંદિરે લેવા જવાનું છે ને ઘેર સરસ મજાનું ભાઈ એ શું હાલે છે શું નહીં બતાવશું ને માતાજીના દર્શન કરાવશું. આજ તો ભાઈ અમારા મંદિરે ભાઈ રાસ ગરબાનો પ્રોગ્રામ ને એવું છે, પછી નવ દી ભાઈ નોરતા રમશે, કારણ કે ખેલને એવું રમે અમારે. હવે કાંઈ નહીં, હવે બાળ મંદિરે લેવા જવાનું મોડું થાય, ઘેર જઈને બતાવશે. તો ચાલો વીડિયો બનાવી દેજો. દેવાંશી બેન ભાઈ બાળ મંદિરે લઈને હવે ઘેરે જ આવી છે. શું પહેરવાનું છે? સણિયા સોળી પહેરવાની છે. શું છે સણિયા સોળી પહેરીને આરતી ઉતારવાની છે. તો ભાઈ કાલે ભાઈ બાળ મંદિરે ભાઈ આરતી ઉતારવાનું છે, રાસ ગરબાનો પ્રોગ્રામ ને એવું છે બાળ મંદિરે કા. તો ભાઈ કાલે સણિયા સોળી પહેરીને આવવાનું છે ભાઈ બાળ મંદિરે. બાળ મંદિરમાં ભાઈ સરસ મજાનો ભાઈ dandiya raas ને એવું બધા બાળકોને રમાડે. તો ચાલો ઘેર જઈને પાછા મળે. આપણે દેવાંશીબેન ભાઈ સ્કૂલેથી ભાઈ ઘેરે લઈને ભાઈ આવશે ને ભાઈ ઘેરે રસોઈનું કામકાજ ચાલુ છે, કારણ કે અત્યારે અમારે વહેલા જ હોય તો રોટલી ને એવું બને છે ને આવતા હોય દેવાંશીબેન જો લેસન કરવા માંડ્યા છે. તો આવું બધું છે ને આમ જો કેળા ભાઈ લાવ્યો છો ભાઈ, કેટલા હશે તો છે અઢી કિલો કેળા છે.
કેળા હુલા લાય, આટલી બધી શરદી થઈ ગઈ છે બધાયને, શરદી થઈ ગઈ છે બધાય, પણ શરદી થઈ ગઈ, શરદી ના પછી હલવાઈ જાય છોકરા
તો ભાઈ શરદી થઈ ગઈ, હું ખાઈ જઈશ, તું ખાઈશ દેવાની છે કેળા?
બધાને શરદી શરદી થઈ જાય તોય ખાય, પણ શરદી પછી થઈ જાય પછી દવા પીવી પડે.
તો તમે જો રોટીનું કામકાજ ચાલુ છે ને નવલા નોરતા બેઠી ગયા, તો બધાને નવરાત્રીની હાર્દિક હાર્દિક શુભકામના.
હા, રોટી
તો ચાલો સરસ મજા માતાજીના દર્શન કરાવી તમે.
મોડું છે.
દેવાંશીબેનને ભાઈ સ્કૂલે દરરોજ રાસ ગરબાનો પ્રોગ્રામ હોય, આ બધા લઈ લીધી છે ભાઈ ત્રીજી ચણિયા સોળે. અને જો
માપું શું મેં કે થઈ રે કે ન થઈ રહી એમ થઈ જ રહી જો.
તો આ ભાઈ ચણિયા સોળે આજે લીધી છે પાછી.
હા, લેવી જ પડે ને નવી એક ચણિયા ચોળી. બે તો જૂનું હતું, સોના જૂનું થઈ ગયું હતું, હવે એક નવી લઈ દઉં.
હવે બે એક આવી છે,
આવી છે જો એલાઈન પીછી વાળી.
એક આવી. તો ગયા વર્ષે આ બે લીધી હતી.
તમે કીધા લઈ લઈએ તો ફિટિંગ કરવા નાખી દેવી ને નવરાત્રી તે તે
રાસ લે
નવરાત્રીમાં પહેરીને જવાનું હોય કા દેવાની છે બેન એને સ્કૂલે.
પછી ના રાસ લેવાનું કેમ લેવાનું
હા, સ્કૂલમાં જાય ને એટલે નવરાત્રી ચણિયા ચોળી પહેરીને જ જવાનું, એટલે આ જો ખર્ચો કરાયો.
એવું છે. કારણ કે ભાઈ નવે નવ દિવસ ભાઈ ના રાસ ગરબા ને એવું લેવડાવે બાળ મંદિરમાં,
તે કે મમ્મી ચણિયા ચોળી જ લઈ દેતા, આજ વેસવા આવી ને તે લઈ દીધી.
એવું છે એમને.
હમ
તમારા ભાઈ જો એ પણ રિસેટમાં જમવા આવ્યો હતો, જમી લીધું.
કા ફિટિંગ કરાવવી પડશે ને.
તો હવે તો હવે ભાઈ પાછા સ્કૂલે જાય છે.
કેવી ચણિયા ચોળી છે, કેવો કલર છે, કોમેન્ટ કરી દેજો.
એટલે ભાઈ આજ તો ભાઈ દાંડિયા રસનો એવો પ્રોગ્રામ છે ને, આપણે બહુચરાજીમાંના દર્શન કરવા જવાના છે. તો બધા જો રેડી થઈને બેસી ગયા છે ને મસ્ત મજાનું મંદિર છે ને દરરોજ ભાઈ મસ્ત મજાના ભાઈ નવરાત્રી ખેલ રમાય છે ને મારા પપ્પાને એ રમે છે અને એવું લાગે તો હવે બતાવશે તમને. ને આજ તો ભાઈ ખેલ ને એવું નથી, પણ આજ તો ખાલી રાસ ગરબા ને એવું છે. તો ચાલો માતાજીના દર્શન સરસ મજાના
ઝુમર મવાયાવો બહુચરમાં સોના રૂપાનો ગરબો ઘડાવો માહે.
રોમ ઝુમારા મવાયાવો બહુ
શરણાયતિ સમૈયા કરાવો માં.
ઢોલા ચરણાયો તે સામયા. હે મારી માવડી સોના
ભાઈ ખેલ રમાય છે ને ભાઈ બધી જો તૈયારી છે એમ તો બધે ગજબનો બધો છે ને નોરતા રમાય છે અહીંયા. અને ભાઈ બધી અત્યારે તૈયારી આ દાંડિયા રસ ને એવું છે ને, કાલ ભાઈ નોરતા ને એવું રમવાનું છે. અને આ બધું જો આ બધું આ રીતનું બધું એલા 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 વાહ ભાઈ વાહ. અને અહીંયા બધું છે ને જો તૈયારી હાલે છે ભાઈ. આ છે પડદા, સીન સિનેરીના પડદા ને એવું બધું છે અહીંયા, પડદા ને એવું ભાઈ. અહીંયા રમાય છે ભાઈ ખેલ આ રીતનો. અને અહીં બધે છે ને ભાઈ આ બધા દર્શન ને એવું કરે છે બધા, બધા બધા ભાઈ બંધો આવી ગયા. વાહ ભાઈ વાહ ભાઈ વાહ. બધા આપણા સબસ્ક્રાઈબ છે બધા જો.
નવલા નોરતા રમાય ભાઈ, ખેલ રમવાનું ભાઈ છે કે રૂમ આવે છે ભાઈ તૈયાર થવાનો. એ રૂમને તમને થોડુંક દેખાડ્યું છે ભાઈ. જો તલવારો ને એવું, કારણ કે બધે તલવારો ને આ બધા કપડાં ને એવું છે, આ રીતનું છે ભાઈ. જો અહીંયા બધા રાજાના ને મહારાજાના ને બધા જો કપડાં હોય આમાં. આ આ રીતનો રૂમ છે તૈયાર થવાનો. અને આ રીતના બધા બેકમાં ને એવું બધું કપડાં પડ્યા હોય ને આ રીતના બધું જો આવું બધું છે ભાઈ. આ બધા જો તલવારો બધું, કારણ કે ભાઈ બધું છે ને તૈયાર થવાનું હોય. બધા જે નોરતા રમે ને રાજા મહારાજા કોમેડિયન તમામ સીન બધા અહીંયા બધા તૈયાર થવાનો ભાઈ રૂમ છે એક જાતનો. પાઘડિયું છે, માથે ઓલો છે, મુંગટ છે, આ રીતના બધું સ્પેશિયલ છે. ને બધા બે કાચ છે આવી રીતના. અહીંયા બધા બધા તૈયાર થવા આવે ને આ બધા અમારા તો હાંસવા વાળા બધા. ના તો મારા વાલા પધારજો ભાઈ નવલા નોરતા તો ભાઈ સરસ મજાનો ભાઈ ખેલ રમાય છે અમારા વલભીપુર મંદિર ધોરામાય મંડળ. ચાલો ગુડ નાઇટ કરી નાખશું, સુઈ જઈશું પાછા. તો ચાલો ગુડ મોર્નિંગ ભાઈ, બીજા દિવસ બ્લોગ શરૂ કરીને સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને ભાઈ જવાનું છે હવે દેવાંશી બેને બાળ મંદિરમાં મૂકવાનું છે, એ પણ તૈયાર થઈ જશે. કારણ કે ભાઈ ભાઈ બાળ મંદિરમાં રાસ ગરબા ને ભાઈ બગડા થતી બ બાટી છે ભાઈ, છોકરાઓ નાના નાના ભૂલકા ભાઈ દાંડિયાસ ને એવું લેશે, કારણ કે એવું આયોજન ભાઈ દર વર્ષે ગોઠવે છે નવા નવ દી ભાઈ દાંડિયાસ ને એવું બધું હોય ને. અમારા દેવાંશી બેન જો તૈયાર થઈ જશે કા dandiya raas લેવાના છે ને બેન? તને આવડે છે લેતા? તમારે દેવાંશી બેન લેશે દાંડિયા રસ.
લેતો કેમ લેવાના?
કેમ લેવાના કરતા? અરે વાહ ભાઈ વાહ,
હરખી લેતા એ ફરતા ફરતા.
આવી રીતના ભાઈ દાંડિયા રસ અમારે દેવાંશી બેન. અરે વાહ ભાઈ વાહ, આ તો ભાઈ વગર ટેપે હાલે છે, પણ ટેપ ને એવું વાગતું હોય મજા આવે તાન ઉપર ને તાસતા બધા આ રીતના છે ભાઈ. આજ તો ભાઈ ખેલ છે ભાઈ, શેઠ સગાળશાનો છે ભાઈ, તો જોવા પધારજે મારા વાલા. ના તો અમારે બહુ કામકાજ કાંઈ નહીં.
આ નાવા ધોવાનું બાકી છે, મારે દેવાંશી તૈયાર કરવા રાંધે વાસી કામે પીડ્યું છે.
હા, તો ભાઈ એવું બધું છે ને ભાઈ.
બેને સણિયા સોળી કેવી સરસ લાગે છે ને, મસ્ત.
હા, તો ભાઈ કોમેન્ટ,
તો કાલ લીધી ની ઉડી પહેરાઈ દીધી છે કા કેવી તૈયાર કરી છે મેં.
એક કોમેન્ટ કરી દે સરસ મજાની કેવી છે. સમજા, તૈયાર દરરોજ તૈયાર થઈને જવાનું આ રીતના. જો કા દરરોજ આવા કપડાં પહેરીને જવાનું? તો ભાઈ દરરોજ આવા ભાઈ ચણિયા ચોળીને એવું ભાઈ પહેરીને જવાનું છે જો આ રીતના.